શ્વાસ સાથે જોડાયેલો સ્નેહ એટલે યોગ, મન, શરીર અને આત્માનો સંગમ એટલે યોગ. દર્શક મિત્રો, દરેક ઉંમરનો માણસ યોગ દ્વારા આજે તંદુરસ્ત જીવન તરફ આગળ વધી શકે છે. નમસ્કાર, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે કાર્યક્રમ Aapna Mudda Aapni Vaatમાં. યોગ કર્મસુ કૌશલમ, અર્થાત કર્મમાં કુશળતા પ્રાપ્ત કરવી એ જ સાચો યોગ છે. મિત્રો, યુનાઇટેડ નેશન દ્વારા વર્ષ બે હજાર પંદરથી યોગ દિવસની જે ઉજવણી શરૂ થઈ એ દિવસ આપણને યાદ અપાવે છે કે આપણા પ્રાચીન ઋષિઓએ આપેલી યોગ વિદ્યા આજે આખી દુનિયાને માર્ગદર્શન આપી રહી છે. યોગ વિશે વધુ વિસ્તારથી સમજાવવા આજના કાર્યક્રમમાં આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાત યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે શીશપાલજી અમારા કાર્યક્રમ Aapna Mudda Aapni Vaatમાં. અને વર્ચ્યુઅલી આપણી સાથે જોડાયા છે સુજાતાબેન કોલગી, જેઓ પણ યોગ નિષ્ણાંત છે. સુજાતાબેન, આપનું પણ આજના આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, જો આજના વિષયને લગતા આપના મનમાં કોઈ પ્રશ્ન કે કોઈ મૂંઝવણ હોય તો સ્ક્રીન પર દેખાઈ રહેલ નંબર પર આપ આપનો પ્રશ્ન અમારા નિષ્ણાંતોને પૂછી શકો છો. શીશપાલજી, સૌથી પહેલો પ્રશ્ન આજના કાર્યક્રમનો આપને જ પૂછીશ કે યોગ એ શું છે, જેના મૂળ ભારતની આ જે સમગ્ર વિશ્વની જે દેન છે એ ભારતની દેન છે, તો તમારા મતે યોગ એ શું છે?
યોગ ભારતીય સંસ્કૃતિની વિશ્વની અમૂલ્ય ભેટ છે.
જી.
યોગ એક સાયન્સ છે, યોગ એક મેડિકલ સાયન્સ છે, યોગ એક સુપર સાયન્સ છે.
હમ
યોગ is not exercise. લોકો યોગને એક્સરસાઇઝ સમજે છે. હું કહું છું કે યોગ એક જીવન પદ્ધતિ છે, યોગ એક ચિકિત્સા પદ્ધતિ છે, યોગ એક સાધના પદ્ધતિ છે. યોગ અમને સ્વાસ્થ્ય આપે છે, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે અને યોગથી બધી જ સમસ્યાઓનું સમાધાન થાય છે.
બિલકુલ.
જી.
જી સુજાતાબેન, આપને પ્રશ્ન પૂછીશ કે રોજિંદા જીવનમાં યોગનો સમાવેશ કેવી રીતે કરી શકાય, અથવા તો યોગ શરૂ કરવા માટે કોઈ ઉંમર કે કોઈ તંદુરસ્તી, જે શારીરિક ક્ષમતા, કોઈ મહત્વ ખરું?
યોગ એક જીવનશૈલી છે, પણ યોગ વિશે વાત કરતા પહેલા હું આપ સૌને અભિનંદન અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. યોગ, ઓલ લાઈફ is યોગ, કે જીવન આખું જ યોગ છે એવું શ્રી અરવિંદે કહ્યું છે.
વિખૂટું પાડવું કે જીવનમાં આ યોગ છે ને આ નથી, એ મારો સંદેશ નથી. મને એવું લાગે છે કે, અને આ મારું પર્સનલ ઓપિનિયન છે, કે જીવનમાં દરેક દરેક અંગમાં તમારું શરીર લચીલું હોય પણ મન ખાટું હોય એવું ન ચાલે. મન નિર્મળ હોય, મન સ્વસ્થ હોય અને એકબીજા પ્રત્યે પ્રેમ અને સદભાવના હોય તો આજકાલના જીવનમાં, ખાસ કરીને વિશ્વમાં અત્યારની જે પરિસ્થિતિ છે એમાં યોગ જ છે જે રોજ આપણને એક એવું સાધન છે જે તારી શકે છે. એ સરળ છે, બધાને અનુરૂપ છે. જ્યાં સુધી તમારો શ્વાસ ચાલુ છે ત્યાં સુધી તમે યોગ કરી શકો છો. એટલે એવું ના વિચાર કરશો કે મારી ઉંમર વધી ગઈ છે, મારું વજન વધી ગયું છે, હું બહુ નાની છું કે હું પુરુષ છું કે સ્ત્રી છું. આ બધા ખોટા ખોટા બહાના છે. આપણે યોગ કરવાને ઉચિત છીએ, ભલે જે પણ સ્થિતિમાં હોય. યોગ તમારા માટે અમૂલ્ય એક જીવનનું રત્ન છે. એ રત્ન બધાના પાસે છે. એટલે આપણે સૌ યોગ કરી અને જીવનમાં ખુશી, જીવનમાં સંયમ અને જીવનમાં શાંતિ લાવી શકીએ છીએ.
બિલકુલ સુજાતાબેન, ખૂબ સુંદર વાત આપે કરી. શિશપાલજી, આપની સાથે ફરીથી જોડાઈશ અને આપને પૂછીશ કે યુનાઇટેડ નેશન્સ દ્વારા જે બે હજાર પંદરમાં યોગ દિવસની ઉજવણી શરૂ થયું છે અને આજે એક દસકો થઈ ગયો, આજે આપણે અગિયારમી વખત એ ઉજવણી કરીશું. તો જ્યારે પ્રથમ વખત ઉજવણી થઈને અત્યારે અગિયારમી વખત ઉજવણી થવાની છે, તો આપણે યોગથી યોગની એ જે ઉજવણી છે એમાં યોગનો પ્રચાર કેવી રીતે કર્યો અને કેટલો વિકાસ થયો?
જેમ વાત કરી કે યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિ મુનિઓ અને આપણા પૂર્વજો યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. અત્યારે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્નથી, એમના સંકલ્પથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે બે હજાર પંદરથી આપણે શરૂઆત કરી ને આજે બે હજાર પચીસમાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણે ઉજવીએ છીએ, તો આપણને એક દસકો થયો છે. હવે પ્રશ્ન પૂછ્યું કે આ દશકમાં યોગનો કેટલો પ્રચાર પ્રસાર થયું છે, લોકોની એક્સેપ્ટન્સ કેટલી વધી છે? બેન, ગુજરાત રાજ્ય સરકારે પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અમે પણ બે હજાર ઓગણીસથી આ યોગ બોર્ડ અસ્તિત્વમાં આવ્યું છે અને બે હજાર પંદરથી લઈને આજ સુધી હું જ્યાં સુધી માનું છું કે ત્યારે યોગ એક દિવસની શરૂઆત થઈ. આજે એક દિવસથી લોકોની યોગ એક જીવન પદ્ધતિ બની ગઈ છે, જીવન શૈલી બની ગઈ છે. હવે દરેક વ્યક્તિ યોગ કરવા ઈચ્છે છે, યોગને જાણવા ઈચ્છે છે, યોગને સમજવા ઈચ્છે છે. દરેક વ્યક્તિને સમજાય છે કે મારી બધી સમસ્યાનું સમાધાન યોગમાં છે, મારે યોગ તો કરવું જ છે. પણ એક પ્રશ્ન અલગ હોય છે લોકોને કે યોગ મારાથી છૂટી જાય છે.
પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એના માટે ખૂબ પ્રયત્ન કરે છે. અમે યોગમાં વાતાવરણ બનાવીએ છીએ, યોગનો માહોલ બનાવીએ છીએ. અમારા પાંચ હજાર યોગ વર્ગો ચાલે છે ગુજરાતભરમાં. અને અત્યારે અમારી જે હંડ્રેડ ડેઝ કાઉન્ટડાઉન અંતર્ગત કાર્યક્રમો થાય છે, એક એક કાર્યક્રમમાં વીસ હજાર પચીસ હજાર લોકો આવે છે. જ્યારે બે હજારમાં અમે શરૂઆત કરી તો અમે પાંચસો હજાર લોકોના કાર્યક્રમો કરતા હતા. અત્યારે કાર્યક્રમોમાં વીસથી પચીસ હજાર લોકો આવે છે અને યોગનો ખૂબ વ્યાપ વધ્યો છે.
હમ હમ
બાળકો પણ યોગ કરે છે, અધિકારીઓ પદાધિકારીઓ પણ યોગ કરે છે.
બિલકુલ.
હવે તો મેડિકલ સાયન્સે પણ સ્વીકારી લીધું છે કે યોગ એક ચિકિત્સા પદ્ધતિ છે અને યોગ કરવાથી બધાને લાભ થાય છે. હવે આખા વિશ્વે એને સ્વીકારી લીધું છે.
જી, આ તમે જે વાત કરી કે ગુજરાત બોર્ડ યોગ બોર્ડ નું જે નિર્માણ થયું બે હજાર ઓગણીસમાં, તો આ ગુજરાત યોગ બોર્ડ વધુ પ્રચાર પ્રસાર કરવા માટે કેટલું અત્યારે કાર્ય કરી રહ્યું છે અને આ વર્ષે જ્યારે એકવીસમીએ આપણે જ્યારે ફરીથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવીશું તો આ વર્ષના આપે શું તૈયારીઓ કરી છે?
બહુ સરસ પ્રશ્ન કર્યો બેન. અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જે ભારત સરકાર આયુષ મંત્રાલયની થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય, અને ગુજરાત રાજ્ય સરકારની થીમ છે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત.
હમ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. હમ
તો એ અભિયાનના અંતર્ગત અમે હંડ્રેડ ડેઝ કાઉન્ટડાઉનના કાર્યક્રમો અમે તેર માર્ચથી ચાલુ કરેલા છે. સમસ્ત ગુજરાતમાં અમે બધા જ જિલ્લોમાં કાઉન્ટડાઉનના અંતર્ગત અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના તહેત સમસ્ત ગુજરાતમાં અમે કાર્યક્રમો કરીએ છીએ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એમાં ખૂબ મોટું કામ કર્યું છે. અમે યોગમય ગુજરાતનું અભિયાન ચલાવ્યું છે અને અમારા પાસે અત્યારે દોઢ લાખ યોગા ટ્રેનરો તૈયાર થયા છે ને અમારો સંકલ્પ છે આવનાર ત્રણ વર્ષમાં અમે દસ લાખ યોગા ટ્રેનરો તૈયાર કરીશું.
હમ
અત્યારે અમારા પાસે પાંચ હજાર યોગ વર્ગો ચાલે છે, એમને અમે વધારીને પચાસ હજાર યોગ વર્ગો કરવાના છે. તો યોગ દ્વારા યુવાનોનો રોજગાર પણ મળે છે અને સાથે સાથે અમે યોગા સ્ટુડિયો પણ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અમે ચલાવવા માંગીએ છીએ. અને દરેક જિલ્લાઓમાં, મહાનગરોમાં, દરેક મહાનગરોમાં પાંચથી દસ યોગા સ્ટુડિયો, દરેક ડિસ્ટ્રિક્ટ લેવલ પર એકથી બે યોગા સ્ટુડિયો પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમારી યોજનામાં છે, પ્લાનિંગમાં છે.
હમ
એકવીસ જૂન પછી એને પણ ચાલુ કરવાનો છે.
હમ
તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી ખૂબ સરસ કામ થાય છે. માત્ર એકવીસ જૂન પૂરતો નહીં, ત્રણસો પાસઠ દિવસ લોકો યોગ કરે એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રયત્નશીલ છે.
હમ
અને આપણા દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે મન કી બાતમાં વાત કરી કે ભારત કો મોટાપા સે મુક્ત કરને કી જરૂરત હૈ.
હમ
અને સૌથી પહેલાં એમની વાતને પકડીને આપણા ગુજરાત રાજ્યના આધ્યાત્મિક મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભામાં ઘોષણા કરી કે ગુજરાત રાજ્ય સરકાર આ આખું વર્ષ સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ચલાવશે.
હમ
અને યોગના દ્વારા અમે આખો સંકલ્પ લીધું છે કે બે હજાર પચીસ ડિસેમ્બર સુધી, એકવીસ જૂન પછી પણ, એકવીસ જૂન કરતાં પણ મોટા કાર્યક્રમો અમે કરીશું. અને અમારું ટાર્ગેટ છે કે દસ લાખ લોકોનું દસ દસ કિલો વજન ઉતારી આ ડિસેમ્બર સુધી અમે એક કરોડ કિલો વજન આ ગુજરાતની ધરતી પરથી ઓછું કરીશું.
ખૂબ સુંદર વાત કરી. આ તમે જે મેદસ્વીતાની વાત કરો છો એ મેદસ્વીતાના પરિણામે ઘણા રોગો શરીરમાં પ્રવેશ કરતા હોય છે અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આસપાસ નાની નાની ઉંમરના લોકોને હાર્ટ એટેકની સમસ્યા કે ડાયાબિટીસનું આપણે ભારત તો હબ ગણાય છે, તો આ બધામાં યોગ કેવી રીતે મદદ કરી શકે?
બહુ સરસ બેન. આપણે મોટાપા જે છે ને, ઓબેસિટી, મેદસ્વીતા માત્ર એક રોગ નથી, એનો કોઈ આખો પરિવાર છે, આખો પરિવાર છે.
હા હા
અને મેદસ્વીતાના પરિવારમાં પહેલું મેમ્બર છે ઘૂંટણ દર્દ, બીજું મેમ્બર છે કમરમાં દર્દ, પછી ડાયાબિટીસ છે, પછી બીપી છે, પછી હાર્ટના રોગ છે, પછી થાઇરોઇડની પ્રોબ્લેમ છે અને છેલ્લે કેન્સર સુધીની પ્રોબ્લેમ પણ થઈ શકે છે.
હમ
આ મેદસ્વીતાના કારણો શું છે? સૌથી મોટા એના બે પાંચ કારણો છે. એક તો લેસ ફિઝિકલ એક્ટિવિટી, યોગ ના કરવું, over diet, fast food, pizza, burger, વધુ સ્વીટ અને સોલ્ટ લેવાથી આ મેદસ્વીતા વધે છે અને બાળકોને ખાસ વધી રહી છે. આજકાલ બાળકોમાં પીઝા બર્ગરનો બહુ ચલન વધ્યું છે. તો અમે યોગના સાથે સાથે અમારા યોગ ટ્રેનરોને અમે આહારશાસ્ત્રની પણ ટ્રેનિંગ આપીએ છીએ કે શું જમવું જોઈએ, શું ના જમવું જોઈએ.
હમ
તો એના માટેના અમારા નિરંતર કાર્યક્રમો ચાલે છે. અને યોગની ક્રિયાઓમાં કયા કયા અભ્યાસ કરવાના, કયા પ્રાણાયામ કરવાના, કયા આસન કરવાના વેટ લોસ માટે અમારી એક ટીમ સ્પેશિયલ સ્કૂલોમાં પણ કામ કરે છે, સ્કૂલ કોલેજોમાં પણ કામ કરે છે, અમારી યોગ ક્લાસોમાં પણ કાર્યક્રમ ચાલે છે. યોગની સાથે સાથે હવે યોગની અવેરનેસ તો વધી છે લોકોમાં, પણ યોગની સાથે સાથે આહાર ઉપર, ડાયટ ઉપર પણ કંટ્રોલ કરવાની જરૂર છે.
હમ હમ બિલકુલ.
અમે લોકોને માર્ગદર્શન આપીએ કે સિર્ફ આ પાંચ વસ્તુ ઉપર ધ્યાન રાખો તો તમે મોટાપાથી મુક્ત થઈ શકો છો. જેમાં આપણું શરીર પંચતત્વથી બન્યું છે, આ આપણા ભોજન પણ પાંચ છે.
હમ હમ
જેમ પંચતત્વમાં પહેલાં છે અગ્નિ, તો અગ્નિ એટલે સનલાઇટ, રોજ આપણે દસથી પંદર મિનિટ સનલાઇટ લેવી જોઈએ. બીજો આપણા શરીરમાં છે વાયુ, વાયુ એટલે પ્રાણાયામ રોજ કરવા જોઈએ, રોજ લાંબી ઊંડી શ્વાસ લેવી જોઈએ.
હમ
આપણા શરીરમાં બલ, ઉર્જા, જે શક્તિનો આધાર છે ને એ પ્રાણ છે.
હમ
એ પ્રાણ, આપણે પ્રાણ પ્રાણાયામ કરતા નથી અને શરીરમાં બલ નથી, ઉર્જા નથી, એનર્જી નથી, શક્તિ નથી.
હમ
બીજું ભોજન. ત્રીજું ભોજન છે આકાશ. આકાશ એટલે અવકાશ, ખાલી. તો રોજ ઉપવાસ કરવું જોઈએ, સપ્તાહમાં એક દિવસ ઉપવાસ કરવો જોઈએ યા રોજ તમે ચૌદથી પંદર કલાક ઉપવાસ કરી શકો છો. ચોથો ભોજન છે આપણું ધરતી, જે પંચતત્વમાં ધરતી છે. એટલે ધરતી એટલે શું? જે ધરતીમાં ઉગે એ જ ખાવાનું.
હમ
ધરતીમાં શું ઉગે? શાકભાજી, ફલ, ફ્રૂટ, અનાજ ઉગે. એ આપણે ખાઈએ ને તો મોટાપા થાય જ નહીં, ડાયાબિટીસ, બીપી જેવા કોઈ પણ રોગ નહીં થાય.
હમ
આપણું ડાયટ, આપણો આહાર બરાબર નથી. આપણે ફાસ્ટ ફૂડ, પીઝા, બર્ગર ખાવાથી આ રોગો વધ્યા છે. અને પાંચું ખોરાક છે આપણી જલ.
હમ
તો પંચતત્વથી શરીર બન્યું છે. પાંચ ખોરાક ઉપર આપણે ફોકસ કરીએ, નિયમિત યોગ કરીએ તો મોટાપા સહિત મોટાપા જનિત બધા રોગોથી બચી શકીએ. યોગ વ્યાધિઓ પણ મટાડે છે અને યોગ સમાધિ પણ લગાડે છે.
બિલકુલ, એટલે તમે જે પ્રોસેસ ફૂડથી દૂર રહેવાની વાત કરો છો એ ખૂબ અગત્યની છે. અત્યારે બાળકોમાં પણ એ ખૂબ છે. દર્શક મિત્રો, મારો પ્રશ્ન આગળ હું આપું એ પહેલા આપણી સાથે જંબુસરથી ગોરધનભાઈ જોડાયા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
નમસ્કાર બેન,
જી.
મારો આ પ્રશ્ન એવો છે કે યોગ કરવાનો ઉત્તમ સમય કયો?
યોગ કરવાનો ઉત્તમ સમય, યોગ સવારે વહેલા કરો તો બેસ્ટ છે, પણ તમે સવારે ના કરી શકતા હો તો ગમે ત્યારે તમને સમય મળે તમે યોગ કરી શકો છો.
હમ
જમી લીધું હોય તો જમ્યા ત્રણ કલાક પછી આપ ગમે ત્યારે યોગ કરી શકો છો.
જી, એટલે જે સૂરજનું તાપ લેવાની વાત થઈ, એ સવારે કુમળો તો આપણા શરીર માટે ઘણો લાભદાયી છે. સુજાતાબેન, આપની પાસે પાછી આવીશ અને આપને પૂછીશ કે આ વર્ષની જે થીમ છે જે નક્કી થઈ છે, વન અર્થ વન હેલ્થ, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય, તો સરકાર આ માટે બીજા શું પ્રયત્ન કરી રહી છે અને તમારે આ વખતે યોગ દિવસનો શું પ્લાન છે?
આ હું ખાસ રૂપે વધારે ગર્વ અનુભવ કરી રહી છું, કારણ કે આ વર્ષે હું દિલ્હીમાં છું અને સિંગાપુરમાં નથી. ભારતીય દૂતાવાસ એટલે Ministry of External Affairs, Indian Council of Cultural Relations I C C R, દિલ્હીમાં રહેલી ભારતની સૌથી મોટી યોગની સંસ્થા Morarji Desai National Institute of Yoga, આ બધી સંસ્થાઓએ સંકળાઈ એટલી બધી ફ્રેન્ઝી અને અહીંયા એટલો બધો જોશ છે દિલ્હીમાં. અમે લોકો દસ દેશોમાંથી ડેલિગેટ્સને બોલાવેલા છે. આમંત્રણ એટલે અતિથિ દેવો ભવ ભારત ઓળખાય છે.
જી, કોઈ ટેકનિકલ ખામીને કારણે સુજાતાબેન આપણાથી ડિસ્કનેક્ટ થઈ ગયા છે, તેમની સાથે ફરી કનેક્શન જોડીશું, પણ તે પહેલા કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે,
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકુલનું બખડ જંતર, બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છુમંતર. એક શ્રીમાનના જીવનની ઘટમાળ છે આ નિરંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે નવ ત્રીસ કલાકે અને બપોરે ત્રણ કલાકે, માત્ર DD Girnar પર.
જુઓ પવનચક્કીનો ભેદ દર શનિવારે સાંજે છ કલાકે DD Girnar પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં વિરામ બાદ પ્રશ્ન કોલરનો, આપણા દર્શક મિત્રનો કોલરનો ફોન છે, નગીનભાઈ અમદાવાદથી. જી નગીનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
નમસ્કાર શિશપાલજી અને બેનને મારા ખૂબ ખૂબ નમસ્કાર.
જી.
આપ જે કાર્યકરો શ્રેષ્ઠ છે. મારે બે પ્રશ્ન છે. એક પ્રશ્ન શિશપાલજી, આદરણીય શિશપાલજીને છે કે જે વૃદ્ધો લોકો હોય એ લોકોને યોગ કરવા માટે શું ધ્યાન રાખવું જોઈએ અને જે પ્રેગ્નન્ટ એટલે કે જે વુમન હોય એમને શું ધ્યાન રાખવું જોઈએ?
ગર્ભાવસ્થા અને વૃદ્ધ અવસ્થાની વાત અહીંયા થઈ રહી છે.
જી નગીનભાઈ, બહુ સરસ પ્રશ્ન કર્યો આપે. યોગ દરેક વ્યક્તિ માટે છે, બાળકો, નૌજવાનો, બુઝુર્ગો માટે, દરેક ઉંમરના ભાઈઓ અને બહેનો બધા યોગ કરી શકે છે. પણ આ સ્પેશિયલ પૂછે છે કે વૃદ્ધો માટે, વૃદ્ધોને વધુ સૂક્ષ્મ વ્યાયામ કરવા જોઈએ અને હાર્ડ આસન ના કરવા જોઈએ અને પ્રાણાયામ ઉપર ફોકસ કરવું જોઈએ. વધુ પ્રાણાયામ ઉપર ભસ્ત્રિકા, કપાલભાતી, અનુલોમ વિલોમ, ભ્રામરી પ્રાણાયામ કરવા જોઈએ, સૂક્ષ્મ વ્યાયામ કરવા જોઈએ વૃદ્ધોને.
હમ
અને પ્રેગ્નન્ટ વુમેનને પણ સિમ્પલ સૂક્ષ્મ વ્યાયામ અને પ્રાણાયામ ઉપર ફોકસ કરવું જોઈએ. પ્રેગ્નન્ટ લેડીઝને વિશેષ રૂપે કપાલભાતી પ્રાણાયામ ના કરવું જોઈએ, એને ભસ્ત્રિકા, અનુલોમ વિલોમ અને ભ્રામરી ઉપર ફોકસ કરવું જોઈએ, મેડિટેશન ઉપર ફોકસ કરવું જોઈએ, ધ્યાન ઉપર ફોકસ કરવું જોઈએ.
જી બિલકુલ સાચી વાત છે.
જી
એટલે પેટના બળે જે સૂઈને જે અમુક આસન ને બધું થતું હોય એ ગર્ભાવસ્થામાં મને લાગે છે કે નિષેધ છે. સુજાતાબેન, આપની સાથે ફરી વાત કરીશ કે જે સ્ટુડિયો, જે યોગ સ્ટુડિયોનું કલ્ચર અત્યારે ખૂબ વિકસી રહ્યું છે, આમ ગુજરાતમાં અને ભારતમાં તો છે જ, પણ તમે જ્યારે ભારતની બહાર કાર્યરત છો અને ભારતની સંસ્કૃતિ સિવાયના લોકો સાથે જ્યારે પરિચિત થાવ છો ત્યારે ભારતીય સંસ્કૃતિથી કેટલું વિપરીત યોગની પ્રેક્ટિસ ત્યાં થાય છે અથવા તો કેટલું સામ્યતા છે ભારતીય સંસ્કૃતિ અને આ જે ફોરેનનું યોગ છે તેમાં?
ભારતથી બહાર યોગનું બહુ જ પ્રચલન છે, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને એની એની બાકીની એક્ટિવિટીઝના લીધે પણ, અને લોકોને ખાસ કરીને આસન પર વધારે ધ્યાન આપે છે લોકો અને ધ્યાન પર વધારે ધ્યાન નથી આપતા. આસન અને પ્રાણાયામ ખૂબ જ લોકપ્રિય છે અને બધી જ બધા જ દેશોમાં લોકો આનો, કારણ કે એ લોકોને ખબર પડે છે કે સ્ટ્રેસ અને તણાવનું એક જ આ સસ્ટેનેબલ, હોલિસ્ટિક અને બધા જ કરી શકે છે એ એનું રિઝલ્ટ છે.
હમ
એટલે એ જે વસ્તુનું રિઝલ્ટ એ લોકોને મળે છે એ વસ્તુ સ્વાભાવિક છે કે એ લોકો કરે. પણ મોટા પાયે બહુ જ મોટી ઇન્ડસ્ટ્રી પણ થઈ ગઈ છે યોગની, એટલે યોગ ઇયરિંગ્સ છે, યોગ એટલે એ પણ સ્વાભાવિક છે કે એ એક રૂપે પણ બહુ જ વધારે પ્રચાર પ્રસાર થયેલો છે.
જી
બહારના લોકોને ભારતીય ફિલોસોફી પ્રત્યે અને બીજા યોગના અંગ, આસન જ નહીં પણ યમ, નિયમ, પ્રત્યાહાર, એ ધ્યાન, ધારણા અને સમાધિ સુધીના જે બીજા છે અંગો, એના વિશે પણ જાણકારી વધારે આપીએ એવું એવું મારું અનુભવ છે કે હવે એનું પણ શરૂ એની પણ શરૂઆત થઈ ગઈ છે.
જી, અષ્ટાંગ યોગની વાત કરીને એમણે માનસિક એક તણાવની અને જે ધ્યાનની વાત કરી. યોગ માત્ર બે અક્ષરથી બનેલો શબ્દ છે, પણ તે સમગ્ર બ્રહ્માંડનું જ્ઞાન મને એવું લાગે છે કે આપી શકે. તો આ જે માનસિક શાંતિનું અનુભૂતિ જે કરાવે છે, જે ધ્યાન કરાવે છે, તેના વિશે આપ થોડી દર્શક મિત્રોને માહિતી આપો તો.
જી, જેમ સુજાતાબેને ખૂબ સરસ વાત કરી કે લોકો પ્રાણાયામ અને આસન ઉપર વધુ ફોકસ કરે છે, ધ્યાન ઉપર ઓછું ધ્યાન આપે છે.
હા
બેનની બિલકુલ પરફેક્ટ વાત છે. અને બેનની વાતને આગળ વધારતા હું એ કહેવું કે અગર વ્યક્તિ આસન અને પ્રાણાયામને ઈમાનદારીપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, નિરંતરતાપૂર્વક, નિષ્ઠાપૂર્વક કરે ને, તો એના અંદર યમ નિયમના દસ સત્ય ઘટિત થાય છે. પછી ધારણા, ધ્યાન, સમાધિ સુધીની પણ યાત્રા આપોઆપ થાય છે, અગર કોઈ વ્યક્તિ આસન અને પ્રાણાયામને શ્રદ્ધાપૂર્વક કરે.
હમ
પણ યોગમાં યોગનો જે છે, અષ્ટાંગ યોગના સાતમા સ્ટેપની વાત કરીએ તો ધ્યાન છે, ધ્યાન અને સમાધિ સુધીની વાત છે. તો યોગ મૂલતઃ અમને મેન્ટલ હેલ્થ આપે છે, અમને માનસિક સ્વાસ્થ્ય આપે છે. યોગના અમે આપણે યાત્રાની વાત કરીએ, યોગના વિકાસની વાત કરીએ તો અમને ધ્યાન અને સમાધિ સુધી જવું જોઈએ. તો ધ્યાન કરવું બહુ સહેલું છે. અગર અમે પ્રાણાયામ અને આસનોને નિયમિતપૂર્વક કરીએ તો ધ્યાન લાગે છે. મેડિટેશન ખૂબ જરૂરી છે. Meditation is the best medicine. હું મારા શબ્દોમાં કહું છું કે ધ્યાન એક સુપર વિજ્ઞાન છે.
હમ
અગર કોઈના હાથમાં લાગે તો એને જીવનમાં ચમત્કાર થાય છે. તો જ્યારે અમે કપાલભાતી અને અનુલોમ વિલોમ પ્રાણાયામ, અનુલોમ વિલોમ પ્રાણાયામ વિશેષ કરીએ નિયમિત, તો આપોઆપ જ્યારે ઈંડા અને પિંગલા નાડીમાં ઘર્ષણ થાય છે, સુષુમ્ના નાડી જાગૃત થાય છે, તો આપોઆપ મન શાંત થાય છે અને ધ્યાન લાગે છે. અને ધ્યાન દરેક વ્યક્તિ માટે જરૂર છે. આજકાલ માનસિક રોગો બહુ વધ્યા છે.
હમ
દરેક વ્યક્તિ તણાવમાં છે, ટેન્શનમાં છે, ડિપ્રેશનમાં છે, અનિદ્રાના છે. તમે ગૂગલ પર પર સર્ચ કરો ને, સૌથી વધુ ઊંઘની ગોળીઓ વેચાય છે.
બિલકુલ બિલકુલ.
તો એનું સમાધાન એક છે યોગ. યોગ આપણે રોજ નિયમિત કરશું તો યોગ અમને શારીરિક સ્વાસ્થ્ય પણ આપશે, યોગ અમને માનસિક સ્વાસ્થ્ય પણ આપશે, યોગ અમને આધ્યાત્મિક સ્વાસ્થ્ય પણ આપશે.
જી, આધ્યાત્મિક સ્વાસ્થ્યની વાત કરી તો યોગ દ્વારા આધ્યાત્મિક વિકાસ કેવી રીતે શક્ય છે?
એમ તો યોગ કહીએ ને, યોગ આધ્યાત્મનો શિખર છે.
હા,
મહર્ષિ પતંજલિએ અષ્ટાંગ યોગની વાત કરી, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, એ ધ્યાન અને સમાધિ સુધી જ લઈ જવાની વાત છે. તો આધ્યાત્મિકતા, વ્યક્તિનો જે જન્મ થયું છે ને મેન, એ વિકાસ કરવા માટે થયું છે અને જીવનનો મૂળ જે મકસદ છે વિકાસ છે. અને વિકાસ એક ભૌતિક વિકાસ, એક આધ્યાત્મિક વિકાસ. એટલે ભૌતિક વિકાસ એટલે બહારી વિકાસ, આધ્યાત્મિક વિકાસ એટલે આંતરિક વિકાસ.
આંતરિક વિકાસ.
અને જ્યાં સુધી વ્યક્તિનો આંતરિક વિકાસ ના થાય છે ને, બહારી વિકાસ પણ એને સુખ આપે નહીં.
હમ
જ્યાં સુધી વ્યક્તિ અંદરથી મજબૂત ના બને, અંદરથી શાંત ના હોય, તો એને બહારના સુખો પણ સુખ આપી નથી શકતા. તો ધ્યાન કરવાથી, યોગ કરવાથી, આસન કરવાથી, પ્રાણાયામ કરવાથી વ્યક્તિનો આધ્યાત્મિક વિકાસ થાય છે. વ્યક્તિ આપોઆપ આધ્યાત્મ તરફ આગળ વધે છે. એના અંદર સેવા, શ્રદ્ધા, ભક્તિ, ભજનના ભાવ વધે છે. એના ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વધે છે.
હમ હમ
હું કોણ છું એને સમજ આવે છે, ભગવાન તરફ એનો લગાવ લાગે છે. તો જે વ્યક્તિ રોજ નિયમિત આસન અને પ્રાણાયામ કરશે, આપોઆપ અધ્યાત્મ તરફ જાય છે. મારા તો વ્યક્તિગત જીવનમાં જોયું છે કે હું અત્યાર સુધી આખા ગુજરાતમાં લગભગ પચાસ લાખ લોકોને તો પ્રત્યક્ષ રીતે હું યોગ કરાવ્યું છે અને મારી પણ યોગ ક્લાસમાં દસ હજાર, વીસ હજાર અને પચીસ હજાર લોકો આવે છે. હું જોયું છે કે જ્યારે વ્યક્તિ નિયમિત આસન અને પ્રાણાયામ કરે તો એના જીવનમાં બદલાવ આવે છે, એના આહારમાં પણ બદલાવ આવે છે. એ આપોઆપ યમ નિયમનું પાલન કરે છે, અહિંસાથી મુક્ત થાય છે, એ પછી સત્ય બોલવા લાગે છે, એ માંસાહારથી મુક્ત બને છે, એ નશાથી મુક્ત બને છે.
પાલન કરે છે. હમ
તો આપોઆપ વ્યક્તિના જીવનમાં જે અવગુણ છે, દોષ છે, એનાથી મુક્ત થાય છે અને વ્યક્તિ આધ્યાત્મના માર્ગ પર આગળ વધે છે.
જી, એટલે ખાલી શારીરિક વિકાસ નહીં પણ માનસિક વિકાસ પણ ખૂબ અને આધ્યાત્મિક વિકાસ પણ આપણે યોગ દ્વારા શક્ય બનાવ્યો છે. એક કોલર આપણી સાથે જોડાયા છે, હેમલતાબેન અમદાવાદથી. જી હેમલતાબેન, આપનો પ્રશ્ન પૂછશો.
હા, મારે સરને સવાલ પૂછવો છે.
જી
બોલો.
હા, મારે મારે સરને પ્રશ્ન પૂછવો છે કે મને સવારે ત્રીસ વર્ષ પહેલાં ટીબી થયો હતો, તે પછી મેં કંઈ કેર કરી નહીં, જુવાનીમાં કંઈ એની તકલીફ પડી નહીં, તો અત્યારે મને શ્વાસની બહુ જ તકલીફ છે અને સીઓપીડી ક્રોનિક છે, તો મને કયા યોગો કામ લાગે?
જી, કયા યોગ તેમને કામ લાગી શકે?
બિલકુલ, એક તો આપણને વધારે તકલીફ હોય તો ડૉક્ટરના સંપર્કમાં પણ રહેજો આપ, પણ નિયમિત આપ બધા જ યોગ અને આસન આપ બધા જ કરી શકો છો. આપ કપાલભાતી પર વધારે ફોકસ કરો. કપાલભાતી આપના અંદર અગ્નિ પેદા કરે છે, આપના અંદર ઉર્જા પેદા કરે છે. તો મારી દ્રષ્ટિએ આપને કપાલભાતી વધારે કરવું જોઈએ, ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ, આપને તુલસીના બે પાન લેવા જોઈએ અને સૂર્યભેદી પ્રાણાયામ આપને વધારે કરવું જોઈએ.
જી, પણ ડૉક્ટરની સાથે સંપર્ક બિલકુલ આપે સરે પ્રાથમિક જ કહ્યું કે રાખવો જોઈએ. સુજાતાબેન, આપની સાથે વાત કરીશ કે આ જે આવનાર યોગ દિવસ છે એ ઘણા વર્ષોથી આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે લોકો ઇન્સ્પાયર થાય, યોગ તરફ જોડાય અને યોગની સાથે પોતાની જીવનશૈલી યોગમય બનાવે, તો તમારો દર્શક મિત્રોને શું સંદેશો છે?
બેલાબેન, ખૂબ સુંદર પ્રશ્ન છે, કારણ કે હું કહીશ કે આપણે આટલું બધું એકવીસમી જૂનના માટે કરતા હોઈએ છીએ, પણ એક સંકલ્પ લઈએ, માત્ર એક જ સંકલ્પ કે જે તમે કરી શકો, જે તમારા માટે શક્ય છે, ભલે બે મિનિટ પાંચ મિનિટ પણ તમારા માટે ગાળો, તમારા માટે એ એક વસ્તુ કરો, ચાહે તમે ધ્યાનમાં બેસો કે પોતાના માટે કંઈક એક કરો.
હમ
નિયમિતતા અને સરળતા, જીવનમાં સહજતા એ રાખો તો સ્વયંને તમે ખૂબ પોતાની સાથે પહેલા પ્રેમ કરો, પછી બાકીની બધા બધાની સાથે પ્રેમ તમને આપોઆપ થઈ જશે. એમાં સમાવેશ બધાનો થશે, પર્યાવરણ, ઝાડ, પક્ષી, પ્રાણી અને એકબીજા સાથે. એટલે પોતાની સાથેનો સંબંધ એક છે એ તમને ખૂબ જ નિર્મળ બનશે. એકબીજા સાથે કમ્યુનિટીમાં આપણે જે જ્યાં રહીએ છીએ ત્યાં, પછી ગામમાં, પછી આપણા ગુજરાત રાજ્યમાં, ભારતમાં અને વિશ્વમાં.
જી
એટલે તમે એક શાંતિનું પ્રતીક બનશો. ભલે દસ હજાર વર્ષનું અંધારું હોય એક ગુફામાં, એક જ લાઈટ ચાલુ થાય એટલે અંધારું જતું રહે.
હા,
એ પ્રમાણે તમે કરો તો નાનકડો સંકલ્પ લો તમે, એક અણુ સંકલ્પ, પણ એ સંકલ્પ તમે સાચવજો અને આવતા વર્ષે આપણે ફરી મળીશું ત્યારે આપણે ચેક કરીશું કે કેવી રીતે તમે સંકલ્પમાં ખરા ઉતર્યા કે નહીં.
બિલકુલ સાચી વાત છે. હમ જી, બિલકુલ સાચી વાત છે.
આપ સૌને ખૂબ અનેક અનેક શુભ શુભેચ્છાઓ. અને દિલ્હીથી આવતીકાલે યોગ મહાકુંભનું આયોજન થવાનું છે, એ એનું પણ એમાં પણ જોડાશો આપ.
હમ
અને આ વર્ષે ખૂબ
જી
ઉલ્લાસથી યોગ કરજો.
જી બિલકુલ સુજાતાબેન. સર, આપને પણ એ પ્રશ્ન પૂછીશ કે આ વર્ષે જેમ દિલ્હીમાં કહ્યું કે યોગ કુંભ યોજાવાનો છે, ગુજરાતમાં પણ વડનગરમાં ખાસ આયોજન જે આપણા પ્રધાનમંત્રીનું જન્મસ્થળ છે ત્યાં પણ, તો ટૂંકમાં કહો કે આ વખતે શું તૈયારીઓ છે?
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સમસ્ત ગુજરાતના બધા જ લોકો યોગ કરે એની સંપૂર્ણ તૈયારીઓ અમે કરી રહ્યા છે. મુખ્ય રાજ્યસ્તરીય કાર્યક્રમ અમે વડનગરમાં કરવાના છે, જે આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબની જન્મભૂમિ છે અને મોદી સાહેબે આખા વિશ્વને યોગ આપ્યું છે.
જી
ત્યાં એક હિસ્ટોરિકલ પેલેસ છે, ત્યાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. તો ઇલેવન આઇકોનિક સેન્ટર પર અમે ત્યાં કાર્યક્રમ કરી રહ્યા છે. લગભગ દસ હજાર લોકો વડનગરમાં જોડાશે અને આખા ગુજરાતમાં અમે ત્રણસો અગિયાર જગ્યા મોટા કાર્યક્રમો કરી રહ્યા છીએ અને ટોટલ સેવન્ટી એટ થાઉઝન્ડ કાર્યક્રમ કરી રહ્યા છે, જ્યાં લગભગ દોઢ કરોડ લોકો એકવીસ જૂનના દિવસે યોગ સાથે જોડાશે.
જી, ખૂબ ખૂબ સુંદર આયોજન છે. શિશપાલજી, આપ અહીં દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને ખરેખર ખૂબ સુંદર માહિતી દર્શક મિત્રો સાથે વહેંચી. સુજાતાબેન, આપનો પણ દૂરદર્શન સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, છેલ્લે ટૂંકમાં માત્ર એટલું જ કહીશ કે યોગ એ માત્ર ભારતીય સંસ્કૃતિનું ગૌરવ નહીં પણ સમગ્ર માનવજાત માટે સુખ અને શાંતિનું દ્વાર છે. તો અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.